રાવણનો ઈતિહાસ. રાવણ હિંદુ ધર્મના મહાકાવ્ય રામાયણનો મુખ્ય વિલન છે. પરંતુ તે માત્ર રાક્ષસ રાજા જ નહોતો. તે એક મહાન પંડિત, ભક્ત, સંગીતકાર અને રાજકીય દ્રષ્ટિએ શક્તિશાળી રાજા પણ હતો. ચાલો રાવણનો ઈતિહાસ વિગતવાર જાણીએ. રાવણનો જન્મ પુલસ્ત્ય ઋષિના વંશમાં થયો હતો. તેના પિતા વિશ્રવા ઋષિ અને માતા કૈકસી હતી. રાવણ રાક્ષસ વંશનો હતો એટલે તેને લંકેશ અથવા રાક્ષસ રાજ કહેવામાં આવે છે. રાવણના ભાઈઓમાં કુંભકર્ણ, વિભીષણ અને બહેન શૂર્પણખા હતી. રાવણ લંકાનો રાજા હતો. કહેવાય છે કે લંકા વિશ્વકર્મા દ્વારા બનાવવામાં આવેલ સોનેરી નગરી હતી. રાવણે પોતાની બુદ્ધિ, શક્તિ અને તપથી લંકાને એક અતિ સમૃદ્ધ અને અદમ્ય રાજ્ય બનાવ્યું. રાવણ ભગવાન શિવનો અતિ ભક્ત હતો. તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપ કર્યું. કહેવાય છે કે તપ દરમિયાન તેણે પોતાના દસ માથા અર્પણ કર્યા હતા, જેના કારણે તેને દશાનન કહેવામાં આવે છે. ભગવાન શિવે પ્રસન્ન થઈને તેને અનેક વરદાન આપ્યા, જેમાં અમરતાનો આશીર્વાદ અને અતિ શક્તિશાળી શસ્ત્રો સામેલ હતા. રાવણ સંસ્કૃતનો મહાન પંડિત અને શિવતાંડવ સ્તોત્રનો રચયિતા માનવામાં આવે છે. તે વેદ અને શાસ્ત્રોમાં પારંગત હતો. સંગીતમાં તેનું જ્ઞાન એટલું ઊંડું હતું કે તે વીણા વગાડવામાં નિપુણ માનવામાં આવે છે. રાવણનો સૌથી પ્રસિદ્ધ કાર્ય માતા સીતાનું અપહરણ તેની વિનાશનું કારણ બન્યું. જ્યારે તેની બહેન શૂર્પણખાએ લક્ષ્મણની નાક કાપી હતી, ત્યારે રાવણે બદલો લેવા માટે સીતાજીનું હરણ કર્યું. આથી રામ રાવણ યુદ્ધ થયું. લાંબા યુદ્ધ પછી ભગવાન શ્રીરામે રાવણનો સંહાર કર્યો અને લંકામાં ધર્મની સ્થાપના કરી. રાવણના મરણ પછી તેની વિદ્વતા અને ભક્તિની પ્રશંસા થાય છે. ભારતભરમાં દશેરાના તહેવારે રાવણના પૂતળાના દહન થાય છે, જે અહંકાર પર વિજયનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ ઘણા સ્થળોએ, ખાસ કરીને શ્રીલંકા અને દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં તેને મહાન પંડિત અને ભક્ત રૂપે પૂજવામાં પણ આવે છે. રાવણ આપણને શીખવે છે કે જ્ઞાન અને શક્તિ એ આશીર્વાદ છે, પણ અહંકાર તે બંનેને વિનાશ તરફ લઈ જાય છે.